કે મને જેને વાત પહોંચાડી કે ડીએસપી આવું બોલ્યા, ખરેખર તો મારે એનું રિએક્શન આપતા પહેલા ડીએસપીનો સંપર્ક કરવાની જરૂર હતી, જે પાછળથી થયો.
ક્રોસ ચેક કરવું જી.
જો કદાચ ડીએસપીનો સંપર્ક મારે પહેલાં થઈ ગયો હોત તો મારી ઉગ્રતા જે મેં બતાવી એ બતાવવાનો પ્રસંગ આવત નહીં, કારણ કે હું ભૂલ થાય તો ભૂલ સુધારવી નહીં, એને જકડી રાખવી એવા મતનો નથી.
બિલકુલ.
વિધાનસભાની પેટા ચૂંટણી ભલે visavadar અને કડીમાં છે, પણ અમરેલી હમણાં બહુ ચર્ચામાં છે. અમરેલી ચર્ચામાં એટલા માટે છે કેમ કે અમરેલી ભારતીય જનતા પાર્ટીના જે દિગ્ગજ નેતાઓ છે, જે સિનિયર નેતાઓ છે, એ નેતાઓ અને પોલીસ આમને સામને આવ્યા છે. એ ઘટનાક્રમ જ્યારે સર્જાયો, વિપુલ દુધાત જ્યારે બાબરાની અંદર દારૂના મુદ્દાને લઈને અમરેલીના જે એસપી છે એમને રજૂઆત કરવા માટે ગયા હતા અને પછી જે એમના દ્વારા કે બાકી એમના સમર્થકો દ્વારા જે વાતો કરવામાં આવી કે એમણે એવું કહ્યું કે અમરેલીની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય કઈ રીતે ચાલે છે, એમાં ફંડિંગ કોણ કરે છે, એની તપાસ કરવી પડશે. જ્યારે આ મુદ્દો આવ્યો ત્યારે પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયા એમણે પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી અને એમણે પણ કહ્યું હતું કે પોતે રેતી ચોરી અને દારૂ મુદ્દે અનેક વખત પત્રો લખ્યા છે, પણ એમાં હજુ સુધી કોઈ કાર્યવાહી કરાઈ નથી. આ ઘટનાક્રમ સર્જાયો, વિપુલ દુધાત બોલ્યા, નારણ કાછડિયા બોલ્યા, ત્યાર પછી દિગ્ગજ નેતા દિલીપ સંઘાણી એમની પણ પ્રતિક્રિયા સામે આવી હતી. દિલીપ સંઘાણીએ કહ્યું હતું કે હવે મૂંગા રહીશું નહીં, હવે જવાબ આપીશું. ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય કઈ રીતે ચાલે છે એ વાત એ અતિશયોક્તિ છે, એ વાત પોલીસ કર્મચારીઓ દ્વારા ન કરવી જોઈએ. દારૂ બંધીની વાતો જ્યાં સુધી છે ત્યાં સુધી દારૂના હપ્તા લેવાય છે અને બુટલેગરો સાથે સાંઠગાંઠ હોવાની પણ વાતો છે એ ચર્ચાઈ હતી. હવે દિલીપ સંઘાણીએ યુટર્ન લીધો છે. હવે એવું કહી રહ્યા છે કે જ્યાં સુધી ડિબેટ ચાલતી હતી માધ્યમોમાં એ પહેલાં મેં એમને ફોન કર્યો હતો ડીએસપીને કે આ રીતનું કેમ બોલવું પડ્યું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય કઈ રીતે ચાલે છે એની તપાસ કરવી પડશે. એમનો ફોન નહોતો ઉપડ્યો, ડિબેટ પૂરી થઈ પછી એમનો ફોન આવ્યો અને પછી મેં એમને સવાલ કર્યો કે આ રીતે કેમ બોલવું પડ્યું, અને એમણે એવું કહ્યું કે હું ક્યારેય આ પ્રકારે બોલું જ નહીં, મેં આવું કોઈ જ માહિતી આ કોઈ જ વાત મેં નથી કરી અને કોઈ દ્વારા આવી અફવા ફેલાવવામાં આવી છે. એટલે પહેલાં દિલીપ સંઘાણી સંજય ખરાત પર સવાલો કરતા હતા અને હવે દિલીપ સંઘાણી એવું કહી રહ્યા છે કે મારે પણ થોડી સાવચેતી રાખવાની જરૂર હતી. આ ઘટનાક્રમ આખો સર્જાયો એ સવાલો ઉત્પન્ન કરી રહ્યો છે. અગાઉ પણ જ્યારે લેટર લખવામાં આવ્યો હતો એ લેટર કિશોર કાનપરિયાનો અને પછી એમાં દારૂના હપ્તા, રેતી ચોરીની વાતો કરવામાં આવી હતી, ધારાસભ્યને બદનામ કરવાની વાતો અને કૌશિક વેકરિયાનું નામ પણ લેવાયું હતું. એ બધાની વચ્ચે ત્યારે પણ એ મુદ્દો ઉઠ્યો હતો કે અમરેલીની અંદર ક્યાં દારૂના અડ્ડાઓ ચાલે છે, ક્યાં બુટલેગરો બેફામ ફરે છે એ પોલીસને ખબર છે અને છતાંય કાર્યવાહી નથી થતી. ત્યાર પછી એ આખો મુદ્દો એક મહિના સુધી ચર્ચાયો હતો. ફરી એકવાર આ મુદ્દો ઊભો થયો, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ બોલ્યા અને પછી એમણે પોતાનું નિવેદન ફેરવી પણ તોડ્યું. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એક સમય એવું લાગતું હતું કે પોલીસની આમને સામને છે અને એ બતાવી દેવાના મૂડમાં છે. દિલીપ સંઘાણી ત્યાં સુધી બોલ્યા હતા કે હવે ઘેરાવ પણ કરવો પડશે. ઘેરાવ કરવાની વાત પછી હવે એ કહી રહ્યા છે કે મારે પણ થોડી સાવચેતી રાખવી જોઈતી હતી. એટલે આ જે આખો ઘટનાક્રમ છે એ ચોક્કસથી સવાલ ઊભા કરનારો છે. દિલીપ સંઘાણી શું બોલ્યા છે એ સાંભળો.
વિષય અલગ છે. બીજો વિષય આવ્યો ભાજપ કાર્યાલય બંધ કરવા બાબતમાં. આ બાબતમાં મેં સ્થાનિક ધારાસભ્યો, લોકપ્રતિનિધિઓ અને ડીએસપી જોડે પણ વાત કરી અને આઈજી જોડે પણ વાત કરી.
જી.
ડીએસપીના નામે વાત ઉલ્લેખ મારા સુધી વાત પહોંચી હતી અને સ્વાભાવિક મને ગુસ્સો આવ્યો હતો અને હું બોલ્યો. મેં ત્યારે ડીએસપીનો સંપર્ક કરવા પ્રયત્ન કર્યો હતો, ત્યારે ન થયો. મારી ડિબેટો પૂરી થયા પછી પણ મારે એનો સંપર્ક થયો. મેં આવું કેમ બોલવું પડ્યું કે કેમ પરિસ્થિતિ. ડીએસપીએ મને જાણ કરી કે હું આવું બોલ્યો જ નથી, આવી વાત બહાર ગેરસમજપૂર્વક કોઈને કોઈ દ્વારા પ્રગટ કરવામાં આવી છે.
ગેરસમજ કે સમજદારીપૂર્વક?
જે એ ટૂંકમાં જેણે કરી ગેરસમજ ફેલાવા કરી એમ, જેણે આ વાત ફેલાવી અને મારા સુધી પહોંચાડી, એણે કેટલાક નામો આગેવાનોના દીધા કે આમની હાજરી હતી, તમે પૂછી લેજો કે હું આવું કશું બોલ્યો જ નથી, હું આવું બોલું નહીં.
જી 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 જી.
હું છેલ્લા કેટલાક વર્ષથી ગુજરાતમાં જ્યારે કામ કરું છું ત્યારે હું જાણી શકું હું આવા નબળા શબ્દો કે નબળી વાત ન કરું. કાયદો અને વ્યવસ્થા રેતી બાબતની જે વાતો હતી એ કાર્યકર્તાઓ જ્યારે ઉગ્રતાથી મારી સામે આક્ષેપો કર્યા તો એનું મેં ખંડન કર્યું હતું મારા ઉપરના આક્ષેપોનું. પણ ભાજપ કાર્યાલય બંધ કરવાની વાત એટલે હું એવું માનું છું કે મને જેને વાત પહોંચાડી કે ડીએસપી આવું બોલ્યા, ખરેખર તો મારે એનું રિએક્શન આપતા પહેલા ડીએસપીનો સંપર્ક કરવાની જરૂર હતી, જે પાછળથી થયો.
ક્રોસ ચેક કરવું જોઈએ. જી,
જો કદાચ ડીએસપીનો સંપર્ક મારે પહેલા થઈ ગયો હોત તો મારી ઉગ્રતા જે મેં બતાવી એ બતાવવાનો પ્રસંગ આવત નહીં. કારણ કે હું ભૂલ થાય તો ભૂલ સુધારવી નહીં, એને જકડી રાખવી એવા મતનો નથી.
બિલકુલ.
અને કોઈને બદનામી મળે મારા મુખે એ પણ મને શોભા આપે નહીં. જે પાર્ટીએ મને સ્થાન આપ્યું છે, પાર્ટીએ જે મને કામ સોંપ્યું છે, ત્યારે મારે સંયમ રાખીને આ બધું જોવું જોઈતું હતું. આમ છતાં જે ઉગ્રતા હતી એની સ્પષ્ટતા સાંજે થઈ ગઈ અને આઈજી જોડે પણ ચર્ચા થઈ ગઈ.
સેન્સિટિવ હોઈએ, સેન્સિટિવ હોઈએ.
અને આમ છતાં જે ભાજપના કાર્યકર્તાઓ સાથે અથવા તો અન્ય જે વધારે પડતું ભાષાકીય કે વ્યવસ્થામાં ઉપયોગ થયો છે આની પૂરી તપાસ કરીને જે કાંઈ કાર્યવાહી કરવાની કરશે. તો આજે મેં સાંભળ્યું છે ભાજપના કેટલાક આગેવાનો, લોકપ્રતિનિધિને ગાંધીનગર અમારા આગેવાનોએ બોલાવ્યા છે આ જ મુદ્દે, અને એની ચર્ચા કરીને એનું નિરાકરણ કેવી રીતે લાવવું એ આ એક લેવાશે. એટલે મને વિશ્વાસ છે કે આજે જ ઘીના ઠામમાં ઘી પડી જશે અને આ પ્રશ્ન હલ થઈ જશે.
અમરેલીએ રાજનીતિને ઘણું બધું આપ્યું છે. અમરેલીએ દિગ્ગજ નેતાઓ આપ્યા છે. અમરેલીએ હજુ પણ યુવા નેતાઓ નેતૃત્વ પણ આપ્યું છે રાજનીતિને. પણ એ રાજનીતિ અમરેલીને શું આપ્યું છે સવાલ જ્યારે પૂછાય તો અમરેલીની જનતા ચોક્કસથી એક નિસાસો નાખતી હશે, કેમ કે અમરેલીમાં વિકાસના નામે મીંડું આજે પણ જોવા મળે છે. અમરેલીમાં આટલા વર્ષો પછી પણ જીઆઈડીસી નથી એ વાત સૌ કોઈ જાણે છે. અમરેલી બદીઓથી ઘેરાઈ ગયું છે એ વાત પણ સૌ કોઈ જાણે છે, સ્થાનિક લોકો પણ જાણે છે. અને આ ઘટનાક્રમ આખો જ્યારે સર્જાય ત્યારે રાજનીતિ છે એ ફરી એકવાર સવાલો કરે કે જે દાવાઓ કરવામાં આવે છે વિકાસના, જે સુશાસનના દાવાઓ કરવામાં આવે છે, એમાંથી એક પણ અંશ શું અમરેલીમાં કે અમરેલીની જનતા માટે જોવા મળ્યો ખરા? આ સવાલનો જવાબ સ્પષ્ટ રીતે નામાં મળતો હોય છે. તમે શું માનો છો આખા એ ઘટનાક્રમ પર, દિલીપ સંઘાણીના નિવેદન પર અને પછી એમના યુ ટર્ન પર, એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.